જય શ્રી કૃષ્ણ મિત્રો, જય લક્ષ્મી માતા. આજે હું તમને એક અદ્ભુત, સાચો અને સરળ ઉપાય બતાવવાની છું, જે શુક્રવારે સવારે અથવા સાંજે કરવાથી ઘરમાં ધનલક્ષ્મી, સુખ, સમૃદ્ધિ, શાંતિ અને માતાજીની કૃપા વરસશે. આમાં કોઈ ટોણા ટોટકા નથી, કોઈ ખોટી વાત નથી. આ ઉપાય વૈદિક અને સાત્વિક છે. શુક્રવારને દેવી લક્ષ્મીનો દિવસ કહેવામાં આવે છે. શુક્ર ગ્રહ આપણને સુખ અને વૈભવ આપે છે. શાસ્ત્રોમાં લખ્યું છે કે જે વ્યક્તિ શુક્રવારે મા લક્ષ્મીને ગુલાબનું ફૂલ અર્પણ કરે છે તેના જીવનમાંથી દરિદ્રતા હંમેશાને માટે દૂર થઈ જાય છે અને ધન, વૈભવ, સુખ, શાંતિ પ્રાપ્ત થાય છે. આ ખૂબ સરળ પરંતુ અત્યંત કારગર ઉપાય છે. તમારે ફક્ત ત્રણ જ વસ્તુ જોઈશે: લક્ષ્મીમાની છબી અથવા ફોટો અથવા સિક્કો, ઘીનો દીવડો અને એક તાજું ગુલાબનું ફૂલ. બસ આટલું જ, બીજું કાંઈ જ નહીં. આ ઉપાય શુક્રવારે સવારે અથવા સાંજે કરી શકાય. વિશેષ કરીને સાંજનો સમય શ્રેષ્ઠ મનાય છે. તો કઈ રીતે કરવું? ઘરના મંદિરની સામે અથવા ઘરમાં એક સાફ સ્થાન પર બાજોટ મૂકી ઉપર લાલ કપડું પાથરી એના પર મહાલક્ષ્મીજીનો ફોટો, છબી અથવા સિક્કો મૂકવો અને મા લક્ષ્મીને લાલ ગુલાબનું ફૂલ ખૂબ પ્રેમ ભાવથી, ભક્તિભાવથી અર્પણ કરવું. ગુલાબનું ફૂલ લક્ષ્મી માને અત્યંત પ્રિય છે. હવે ભક્તિભાવથી માતાજીના ચરણોમાં બેસીને એક મંત્રનો જાપ કરવો. તમે આ બેમાંથી કોઈ પણ એક મંત્ર પસંદ કરી શકો છો. પહેલો મંત્ર છે ઓમ શ્રીમ મહાલક્ષ્મીએ નમઃ. આ મંત્ર 11 વાર બોલવો અથવા તો ઓમ રીમ શ્રીમ લક્ષ્મીભ્યો નમઃ. આ મંત્ર 21 વાર જાપ કરવો. હવે તમારી ઈચ્છા, મનોકામના જે હોય એ માતાજીને કહી દો અને પછી કહો, હે માતા, અમારા ઘરમાં ધનલક્ષ્મી, વૈભવ, સુખ, શાંતિ, સમૃદ્ધિ અને આપના દિવ્ય તેજનો પ્રકાશ હંમેશા વહેતો રહે એવી વાત કરજો. મિત્રો, આ ઉપાય તમને નાનો લાગશે પણ એનો પ્રભાવ તમને ધીરે ધીરે અનુભવાશે. ઘરમાં સુખ, શાંતિ વધશે, આર્થિક સ્થિતિ સુધરશે, અટકેલા કામો થવા લાગશે, ધન પ્રાપ્તિના માર્ગો ખુલી જશે અને બધા ગ્રહ દોષ આપોઆપ દૂર થઈ જશે. આ એક સાત્વિક ઉપાય છે જે સકારાત્મક ઉર્જા વધારે છે, પોઝિટિવ એનર્જી વધારે છે.
જો તમને એવું લાગતું હોય કે તમારા પૈસા ક્યાંક અટકી ગયા છે, આવક કરતાં ખર્ચા વધી રહ્યા છે, ઘરમાં તાણ તણાવ છે, વ્યાપારમાં ખૂબ મહેનત કરો છો પણ જોઈએ એટલું આગળ નથી વધી રહ્યા, તો આ ઉપાય તમારા માટે ઘણો જ લાભદાયી છે. દર શુક્રવારે જરૂરથી કરજો. સાદો અને સરળ ઉપાય. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, મિત્રો સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય મા લક્ષ્મી.